જરાક સુધરેલું બોલી એટલે અંગ્રેજોની ભાષા થઈ જાય ને. જો મારો ટોપિક યારો યારો યારો, this is a Daniya.
पकड़ मेरे को जानता नहीं है ये।
કે આમાં શીંગું આવી કે નહીં એમ એ ઝોંટો લાગશે. હા લાગ્યો હે, અરે વાહ. તો આને છે ને આપણે કાચે કાચી ખાઈશું, પછી બાપસ્યું તો છે ને બાપાને તો બફાઈ એવી થઈ ગઈ છે. જોઈએ સાંજે બાપસ્યું એવું છે ને તો. હેલો નમસ્કાર, ગુડ મોર્નિંગ, શુભ સવાર. ફરીથી સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગ વિડીયોની મેલ પર. કાલે તો છે ને આપણે ટ્રેક્ટરનું રિવ્યૂ લીધું હતું ને આજે આપણે પછી આપણી ફેવરેટ જગ્યાએ આવી ગયા છીએ ઢાળ ઉપર. ને આજે આપણે થોડીક વાડીમાં સફર કરીશું એવું બધું છે. જોઈએ તમને કદાચ મજા આવે એવી ટ્રાય કરીશું. ઘેરે ને ઘેરે છું. અને ખાસ આપણા માટે છે ને ગુડ ન્યૂઝ આવવાના છે, બહુ જલ્દી આવશે એમ તો. મતલબ ને તમે વિડીયોમાં થોડી મોડી ખબર પડી જાય, પણ ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મેકી દે એટલે તમને વહેલા હાર ખબર પડી જાય એ રીતનું છે ભાઈ. તો આપણી ફેવરેટ જગ્યાએ આવી ગયો હું, હોદ પાસે લીમડાની માથે. અને બાપુજી છાંટે છે દવા. જો દેખાડું કેમ જાય બાપા, મને તો જોઈ નથી થતો હવે. કાંઈ વાંધો નહીં બાપા, જો અહીંયા છે કપાસ છે, રીગો છે થોડો ઘણો એવું છે ને, થોડુંક પારવાનું કામ હાલે છે. જો ઘી થોડું છે ને ગઢું થઈ ગયું છે, કોઈ તોડ્યું નહીં. આમાં તો બીજા નનકા નનકા ઝીણકા આવેલા છે આમાં. જરા ઘીસોડા ઘીસોડા અહીંયા તો ગઢું થઈ ગયું, એટલે આમાં પાણી તાણ પડી ગયેલી છે અને પાણી પાવું જોઈએ એવું લાગે છે. પાઈ દઈ પાણી બીજું હું. અરે અરે અરે, કેટલું ખડ વહી ગયું છે. મશીન છોડવા નહીં એટલે તો ખડ છે આમાં. જો વરસાદ જીરી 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 પડ્યા કરે કે નહીં, આમાં ખડ વધી ગયો છે. મરસી કે આ રીતની થઈ ગઈ છે, કુકડાઈ ગઈ કુકડ. અને ખાસ કપાસ અવડો અવડો થઈ ગયો છે, જો અવડો અવડો કપાસ થઈ ગયો છે. દવા છાંટી છે, વાસ આવે છે ખરાબ. મને દવા બહુ ન મજા આવતી. ક્યાં દાણિયા બાણિયા છે, આવું બધું છે. દાણિયા વહેલા હાર આવી ગયા છે એવું લાગે છે, મગર એટલે બધા વહેલા ન આવે એવા છે, થોડાક તો હોય જ છે. એ મારા બાપા છે ને દવા છાંટતા છાંટતા અહીંયા પગી ગયા, પણ ઉડીને છે ને ઠેઠ અહીંયા સુધી આવે છે દવા. કાંઈ વાંધો નહીં હે ને, દવા છાંટી નહીં પહેલાં અહીંયા ચીવડા વહેલો આવ્યો છે, આટો મારી લઈ હોય ને તો દવા છાંટ્યા વગરના ચીવડા ખાઈ લેવા.
તો તમે જોઈ શકો છો કે આ રીતનો કંઈક આપણે શીબડાનો વેલો છે. મને ના લાગતું ગઈ છે આમાં એ એક છે, પણ એ હડી ગયેલું છે જરૂર. આમાં ઝૂમ નથી થતું, અલ્ટ્રા વાઇડ એંગલમાં છે ને ઝૂમ ન થાય એવું છે. થતું છે પણ મને આવડતું નહીં ભાઈ, મને પછી એટલી બધી નોલેજ નથી વિડીયોગ્રાફીની. તો હાલે હે આપણું જ્યાં હે ને એવડું પોટકો ચડ્યું હે, એવી રીતનું આવતું છે મને. પણ હારું કડક બહુ છે, કડવા કડવા છે એવું લાગે. અહીંયા છે. આ છે આપણો ફેમસ ભીંડો, કે આ ભીંડાનું કન્ટેન્ટ આપણું સારું હાલી ગયું ઇન્સ્ટાગ્રામમાં, ચીન ટપાક ડમડમ વાળું. એ જ આ ભીંડો, આમાં ઘણી બધી શીંગો આવી ગયા આજકાલ. એટલે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 શીંગો જેવું આવ્યું છે. આપણે હે ને આ ભીંડાનો એક વિડીયો મેં ગયો, એ સારો હાલી ગયો, 5000 જેવો હાલી ગયો છે. 15 શીંગો આવી છે, કોઈને ખાવી તમે મોકલાવું મારા વાલા. ને ખાસ આ ભીંડાની એક વાત કહેવાની હતી, જ્યાં છે ને હવે એટલે સુધી જ વહીતો ટાર્ગેટ તો એટલે સુધી નતો હતો, કેમ કે હવે ભાદરવો મહિનો પૂરો થવા આવ્યો. હવે એના પાંદડા તો કેવા થઈ ગયા, પહેલાં નકર તો આવા પાંદડા આવે, એને મોટા મોટા પાંદડા આવે. પહેલાં છે ને આવા મોટા મોટા પાંદડા આવતા, જેમ જેમ તડકો વધતો જાય ને એમ નાના નાના પાંદડા થતા જાય. એટલે હું આનાથી તડકો સહન ના થાય એવું છે બધું. તો વાયડો એવું કરે છે ભીંડા, વાયડો ભીંડો કહેવાય. દવાનો ફુવારો છે ને અહીંયા પહોંચ્યો ને તો દવા ખાલી થઈ ગઈ છે. બાપા જાય છે પપ ભરવા, ત્યાં સુધી હું ઓલા હેડા કોર આંટો મારતા આવું. ને અહીંયા છે ને ઓલી છે શું કહેવાય દાણિયા, દાણિયાની એક આખી ઓળ કરેલી છે ઠેઠ વાંથી તે ત્યાં સુધી, ત્યાં સુધી છે. અને પંખો હરખો દેખાય ક્લિયર, કદાચ આગે સુધી આમાં ઝૂમ ન થતું ને નકર દેખાડે. એક પાંખડું આમ સીધું ખીતો થયો છે આમાં, આમ ફેરવી નાખે ને એટલે ભાઈ ઉનાળામાં શરૂ કરીશું એને. એટલે થોડાક દી પોરો ખાઈ લઈ, પછી સિઝન આવે ને સિઝનમાં ક્યાંય લેવાના છે આપણે પાંખડાના, એટલે મતલબમાં બહાર ખાવા હાટે. અમુક અમુક જગ્યાએ ઝીંડવા આવી ગયા છે, અમુક અમુક જગ્યાએ છાપા છે. જે અહીંયા છે ને ઝીંડવા આવી ગયા છે કમ્પ્લીટ મસ્તીના. અને અહીંયા જે ફૂલ ઉગડતા ઉગડતા આવે છે, જો આવી રીતનું છે બધું. ધાણિયા મને આજકાલ ગળે ન હોતું તો વહેલા હર આવ્યા કેમ? હવે એટલા બધા વહેલા ના આવે, આવી ગયા છે. કંઈક નવીન કર્યું છે કોને ખબર, એવું લાગે છે. ફૂલ હજી માન માન ઉગડવા રહ્યા હોય એવું હોય. અમારે કોઈ દી વહેલા હર ન આવે. શરદ પૂનમમાં છે ને એમાં ખવાઈ જવા થઈ જાય, કોઈ દી થતા નથી. આ તો આપણે છે ને શરદ પૂનમ પહેલાં થઈ જાય એવું લાગે, દાણા ભરાઈ જાય.
આજકાલ કંઈક નવીન જોવા મળ્યું છે આમાં. મને કંઈ અનુભવ નથી વાડીનો. હાલા કરે કારક હોય આંટો મારવા આવવાનું, આપણે આંટો મારી લેવા, બીજું હોય નહીં કાંઈ. મારથી કંઈ આમાં શું કહેવાય, કામ દવા છાંટો નહીં તો જ કરવું, બાકી બીજું કંઈ થતું ન મારથી થાય, પણ મતલબમાં થોડુંક બળ પડે.
क्या बोला तूने?
તમને અમેરિકન ભાષા બોલાવું, અમેરિકન ભાષા. એ જો મારો ટોપિક, યારો યારો યારો, this is a દાનિયા, इसको इंग्लिश में दानिया बोलते हैं, दानिया।
क्या बोला तूने?
જરાક સુધરેલું બોલીએ એટલે અંગ્રેજોની ભાષા થઈ જાય ને. એ મેં કીધું કદાચ દાનિયા કહેવાતા છે, શું કહેવાય અંગ્રેજીમાં દાનિયાને? વાડીમાંથી ઘરે જતા હોય ને તો આ શું કહેવાય, બે પાંખોવાળા હેલિકોપ્ટર જેવા, મિની હેલિકોપ્ટર, મિની હેલિકોપ્ટર હશે ને, પડખે કે આવશે ને એને ઝૂમ કરી લો. ઓહો, અહીંયા તો કેટલા બધા છે, દેખાય નહીં એવું લાગે, અમારા કેમેરામાં કેપ્ચર નહીં થાય એટલે બધા. ને અહીંયા હે ને લાગટ એકલા હે ને, મિની હેલિકોપ્ટર જ છે. આપણી વાડીમાં હું એટલા બધા હેલિકોપ્ટર આવ્યા છે,
ये मार मार उसका खोपड़ी तोड़ साले का मार।
કેમ લાગે તમને? જો જો એક હેલિકોપ્ટર અહીંયા હેઠું ઉતર્યું છે, પણ પાસે જઈએ ને તો ઉડી જાય. એ તો હોઈ ગયો, પાછું બે છે. જરૂર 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 છે ને હેલિકોપ્ટર. લે જો આ આવી ગયો, એક બાકી હતો. આવો આવો, હું આવ્યા તમે? જો ખોટું લઈ ગયો, આવી ગયો. જો જો હેલિકોપ્ટર જો છે ને, હેલિકોપ્ટર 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 હેલિકોપ્ટર. અરે અરે જતા આ છોડવાનું બેન ખોટું લાગી ગયું છે. વીઆઈ ગયા છે કંઈક, ક્યાં વીઆઈ ગયા છે આ? તો આમ કેમ થઈ ગયા છે? તો અડીએ તો નીકળી જાય બહાર. અને આ શું થયું છે? તો જ સુકારો આવી ગયો છે, સુકારો. એક શીંગે આવેલી છે આમાં. આ સિઝનનો છે ને પહેલો છોડવા હું તમારા ભાળતા ખેંચું છું, બરોબર? કે આમાં શીંગું આવી કે નહીં એમ. એ ઝોંટો લાગશે. હા લાગ્યો. હે અરે વાહ, જો જો ઓરા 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 છે. આ કયા નંબર છે ભાઈ? 40 નંબર છે ભાઈ, 40 નંબર, 38 નંબર હશે, સોરી મને ન ખબર હોય ને એટલે મારે પૂછવું પડે. આ છે ને મતલબમાં 38 નંબર છે. સિઝનનો પહેલો છોડવો, મતલબમાં એનો હજી કોઈએ નથી ખેંચ્યો, મેં મુહૂર્ત કરી નાખ્યું છે. તો આને છે ને આપણે કાચે કાચી ખાઈશું, પછી બાપશું તો છે ને બાપાને તો બફાઈ એવી થઈ ગઈ છે. જોઈએ સાંજે બાપશું એવું છે ને તો સાંજે પાછો શૂટ ન કરું, કેમ કે રિઝલ્ટ પાછો આપણામાં આવે નહીં એટલે, બરાબર. આજે છે ને અને બાફવાની થાય આપણે ઓળા.
તો આપણે એક મહેમાન આવી ગયા હતા, એ ભાઈ પોતે કલાકારથી ભાઈ બને તો હા બહુ ખાધો છે, એ ગયા છે ભાઈ. તો આપણે ફરી પાછા છે ને ભરેલા પીંડા પાસે પહોંચી ગયા છીએ. ભાદરવા મહિનાનો જે ભીંડો ફાટી જાય ને એવડે ઉપરના પાંદડા તમને કીધું એમ છે, નાના નાના આવવા માંડ્યા છે આમાં. મને લાગે ત્યાં સુધી આ બ્લોગ વિડીયો છે ને થોડોક આમ તો લાંબો થયો છે ને કાં થોડોક આમ તો ટૂંકો થયો છે, કાંઈ આઈડિયા નથી. અને અહીંયા પૂરો કરી દઈએ તો કેવું રહે, સારું રહે ને? સારું, તો મળીએ છીએ એક મસ્તીના કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી ચેનલમાં નવા હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ એક મસ્તીના કન્ટેન્ટ સાથે, ત્યાં સુધી રજા લઉં છું. આવજો, જય માતાજી.